વાંસદાના ઉનાઈ ખાતે ભંગારના ગોડાઉનમાં સરસ્વતી સાધના યોજના હેઠળ દીકરીઓને અપાતી સાયકલો ભંગારના ગોડાઉનમાં.
વાત કરીશું આજે આપણે વાંસદા તાલુકાની. વાંસદા તાલુકાના ઉનાઈ ગામની વાત છે. ઉનાઈ ગામમાં ભંગારના જે ગોડાઉન છે, ગોડાઉનમાં ખૂબ મોટા પ્રમાણમાં સરકારી એટલે કે ગુજરાતી સ્કૂલમાં, શાળાઓમાં બાળકો બાળાઓને જે સાયકલ આપવામાં આવે છે, સાયકલનો ભંગારનો જથ્થો મળી આવ્યો છે. એ સાયકલના જથ્થાની સાથે જ જે વિકલાંગોને સહાય યોજનામાં સાયકલ આપવામાં આવે છે, સાયકલનો જથ્થો પણ મળી આવ્યો છે. કારણ કે સાયકલ ક્યાંથી આવે છે ભંગારવાળાના, એ તપાસનો વિષય છે. અને જે સરસ્વતી યોજનામાં બાળાઓને શાળામાં સાયકલ આપવામાં આવે છે, સાયકલ ભંગારવાળાને ત્યાં ક્યાં પહોંચી જાય છે? એક હોય તો આપણે માનીએ કે લાભાર્થી દ્વારા એ કદાચ આપી દેવામાં આવ્યો હોય, ભંગાર થઈ ગયો સાયકલ, પણ આ જથ્થો એક બે ત્રણ નહીં પણ પંદરથી વધારે સાયકલનો જથ્થો છે અને સાયકલનો જથ્થો ભંગારવાળાના ત્યાં છે. એક ભંગારવાળાના ત્યાં હોય તો આપણે સમજીએ, પણ બંને ભંગારના જે ગોડાઉનો છે, બંને ભંગારના ગોડાઉનમાં સાયકલનો જથ્થો છે. અને બીજું કે જ્યારે ગોડાઉનવાળા સાથે વાત કરી, ભંગારવાળા સાથે વાત કરતા જાણવા મળ્યું કે આ સાયકલ ફેરિયાઓ દ્વારા લાવવામાં આવે છે અને અહીંયા આપવામાં આવે છે. પણ પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં મુકાય છે કે લાભાર્થી આપે તો એક સાયકલ છે ભંગારમાં, પણ અહીં તો જથ્થાના જથ્થા સાયકલના પડ્યા છે, તો સાયકલ આવે ક્યાં?
ઉનાઈ ખાતે આવેલ ભંગારના વેપારી પાસે સરકારશ્રીએ શાળાએ જતી બાળકીને આપવામાં આવતી સાયકલ ભંગારના ગોડાઉનમાં જોવા મળી. સાયકલને જોતા સાયકલ વપરાશ કર્યા વગરની હતી. લાભાર્થીઓને આપવામાં આવેલ સાયકલ કોણે ભંગારમાં આપી એ તપાસનો વિષય છે. એક સાયકલ હોય તો લાભાર્થીઓ હોઈ શકે, પણ દસથી વધુ સાયકલ કોણે ભંગારમાં આપી? ભંગારની દુકાનદારને પૂછતા જણાવેલ કે ફરિયા સાયકલ લાવી આપી ગયા, બીજી કોઈ માહિતી નથી એવા જવાબો આપ્યા. જો આ બાબતે તપાસ કરવામાં આવે તો આ સાયકલ ક્યાંથી આવી? જો લાભાર્થીઓએ આપી છે ભંગારમાં તો આવનાર સમયમાં આવા લાભાર્થીઓને સુવિધાથી વંચિત રાખવા જોઈએ. જો અધિકારી અથવા જે વિભાગ દ્વારા આ સાયકલ વિતરણ કરવાની જગ્યાએ ભંગારમાં આપી તો એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. શું આવનાર સમયમાં આ સાયકલો માટે કોઈ તપાસ થશે કે નહીં એ જોવાનું રહ્યું.